આપણે આ એક વાટકી ચોખા લીધા છે, આ લીલી વાટકી. તો આપણે ખીર બનાવવાની છે. તો ખીર આપણે બનાવવાની છે તો ચોખાને આપણે પહેલાં ધોઈ લઈશું. ધોઈને આપણે યુઝ કરવાના છે. ધોઈને આપણે બાફી લેવાના છે. ચોખાને આપણે બાફી લેવાના છે. તો પાણીની અંદર એડ કર્યા છે. તો એક સીટી આપણે બે સીટી બોલાવી દઈશું. આપણે બદામ નાખશું, થોડીક અમથી દ્રાક્ષ નાખશું. આપણા તરબૂચના બી છે તો એ એડ કરીશું. ખીરમાં બહુ મસ્ત લાગે. તો આપણે બદામને થોડીક કટિંગ કરી નાખવાની છે. બહુ ઝીણું નહીં, બહુ જાડું નહીં. ખીરમાં આપણને મજા આવે ખાવાની. ચોખાને બાફી લીધા છે. આપણે અડધો લીટર દૂધ લઈશું. આપણે આ દૂધને ઉકાળી લેવાનું છે. આપણે એમાં ચોખા નાખીશું. ચોખા આપણે બાફી લીધા છે તો આપણે એને અંદર એડ કરી દઈશું. આપણે એની અંદર ત્રણ ઇલાયચી નાખવાની છે. તો આપણે એને ફોલીને થોડીક વાટી લઈએ અને થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી એને હલાવવાનું છે. આપણે આ એક વાટકી ચોખા લીધા હતા, એક વાટકી આપણે ખાંડ નાખીશું. હવે ઉફાળો આવવાની તૈયારી છે એટલે આપણે થોડુંક હલાવતા રહીશું. આપણે એની અંદર એલચીનો પાવડર એડ કરીશું. દૂધ ઉકળવા મળ્યું છે, ઘાટું થવા મળ્યું છે આપણું દૂધ સરસ. આપણે દૂધની મલાઈ એડ કરીશું. ખીરમાં મલાઈ આવે ને તો માવા જેવો સ્વાદ આવે અને ખીર એકદમ મસ્ત લાગે છે. આપણે ઘટ થઈ ગઈ છે, દૂધ આપણું સરસ ઉકળીને કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે ઉપર તરબૂચના બી એડ કરીશું. આપણે ઉપર બદામ એડ કરીશું. આપણે વ્હાઈટ ખીર બનાવી છે. તમે કેસર નાખવું હોય તો કેસર બી નાખી શકો છો. આપણે ખીર સરસ તૈયાર છે. તો આપણે હવે નીચે ઉતારી લઈશું અને આપણે એને ઠંડી થવા દેવાની છે. આપણે ખીર સરસ તૈયાર થઈ ગઈ છે. એકદમ રબડી જેવી થઈ ગઈ છે આપણી ખીર. આપણે ખીર સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.